નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજે વાત કરવી છે કે જે આપણે અગાઉ વિડીયો મૂક્યો હતો એ ભાગ એક હતો અને આ ભાગ બીજો છે મિત્રો, કે જે અમારું જે ગામ છે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાનું સિંહણ ગામ. તો મિત્રો, આ સિંહણ ગામની અંદર જે આપણે પશુ રેલીનું હતું એ આગળના વિડીયોમાં વાત કરી હતી, તો એનો ભાગ બીજો છે કે આપણા જે જિલ્લા કલેક્ટર દેવભૂમિ દ્વારકા જીટી પંડ્યા અને આના હાથે આપણે જે ગીરગાયની અંદર નંબર આવ્યો છે પ્રથમ, બીજો અને ત્રીજો, અથવા જે જાફરાબાદી ભેંસની અંદર નંબર આવ્યો છે પ્રથમ, બીજો અને ત્રીજો, તો એના હાથે ઇનામનું વિતરણ થયું છે. અને બહુ સારું પશુપાલનનું ટૂંકમાં જે ધ્યાન આપે છે આપણા જે કલેક્ટર સાહેબ. તો ખાસ કરીને આખો વિડીયો જોઉં કે કયા કયા ગાયોના છે એને આ ઇનામ મળ્યા છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહ્યો.
ખૂબ ખૂબ આભાર તમામ મહેમાનશ્રીઓનો. કાર્યક્રમને આગળ વધારીએ ત્યારબાદ હું વિનંતી કરીશ ડૉક્ટર MG Chavda સાહેબને કે તેઓ પ્રોજેક્ટ વિશે માહિતી આપશે.
અત્રે ઉપસ્થિત આપણા આજના કાફરેલી કાર્યક્રમના ઉદ્ઘાટક તેમજ આપણી આ સભાના અધ્યક્ષ માનનીય શ્રી કલેક્ટર પંડ્યા સાહેબજી, આપણી વચ્ચે પશુપાલન વિભાગમાંથી ઉપસ્થિત માનનીય ડૉક્ટર ગોરિયા સાહેબ, પશુપાલન વિભાગમાંથી અન્ય અધિકારી મદદનીશ નિયામક માનનીય ડૉક્ટર ચાવડા સાહેબ, આપણા ગામના પ્રથમ નાગરિક અને આપણા સૌના આગેવાન અને ઉત્સાહી અને સતત ગામની ચિંતા અને દોડવાવાળા સરપંચ શ્રી ભાઈ શ્રી પુંજાભાઈ, ઉપસરપંચ શ્રી નયારા ટીમમાંથી પધારેલ માનનીય શ્રી અવિનાશભાઈ, શ્રી ડૉક્ટર નીતિશ ગાડગેજી, ગામમાંથી પધારેલા સૌ બહેનો, ભાઈઓ, અન્ય ગામમાંથી પધારેલા સૌ ખેડૂત મિત્રો, અમારી ટીમના સૌ સભ્યો અને નાના ભૂલકાઓ, આજનો સરસ કાર્યક્રમ છે અને આજના કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત છો, સાહેબ પણ પધાર્યા છે, તો ફરી ફરી બધાનું સ્વાગત કરવાનું મન થાય છે. મેઇન જે કાર્યક્રમ આપણો છે તમે બધા જાણો છો અને આપને સૌને જણાવતા અમે અતિ હર્ષ અને આનંદ અનુભવીએ છીએ કે છેલ્લા દસેક વર્ષથી આપણે આ વિસ્તારમાં નયારા એનર્જી લિમિટેડ, એના પહેલાં તમને ખ્યાલ છે એસઆર કંપની હતી. જ્યારથી એસઆર કંપની હતી ત્યારથી આ વિસ્તારમાં અલગ અલગ ગામોમાં એસઆર મારફત અને ત્યારબાદ નયારા કંપની આવી, નયારા મારફત સતત આ વિસ્તારની ખેવના ચિંતા કરીને સીએસઆર પ્રવૃત્તિ અલગ અલગ ગામડાઓમાં અલગ અલગ પ્રવૃત્તિઓ કંપની મારફત ચલાવવામાં આવી રહી છે. અને આના માટે ગામડાના નાના માણસો હોય, પશુપાલકો હોય, ખેડૂતો હોય, બહેનો હોય, બાળકો હોય, વિદ્યાર્થીઓ હોય, એની સતત ચિંતા કંપનીએ કરી છે અને એને અનુસંધાને આ દેશમાં કે રાજ્યમાં સારામાં સારી સંસ્થાઓ જે કંઈ કામ કરતી હોય એવી સંસ્થાઓને પધારો. આપણી વચ્ચે નયારા કંપનીમાંથી બંને મિત્રો પધાર્યા છે, આપણે એનું સ્વાગત કરીએ છીએ. તો અલગ અલગ જે સંસ્થાઓ આપણા વિસ્તારમાં કામ કરતી હોય કે દેશ લેવલે કે રાજ્ય લેવલે સારામાં સારી સંસ્થાઓ કામ કરતી હોય, એ કંપની મારફત સંસ્થાઓને કંપનીએ આપણા વિસ્તારની સેવા માટે કામ કરવા માટે બોલાવેલા છે. જેમ કે અમે જે સંસ્થામાંથી આવીએ છીએ, અમારી જે ટીમ છે અને અહીંયા તમે જે વાછડીઓ પાડીઓ જુઓ છો, એ જે સંસ્થા છે બાયફ સંસ્થા, દેશ લેવલે મોટામાં મોટી, જૂનામાં જૂની ગ્રામ વિકાસનું કામ કરતી સંસ્થા છે. છેલ્લા 60 વર્ષથી, આઝાદી મળી ત્યાર પછીના 20 વર્ષ સુધી અમારા જે સ્થાપક ડૉક્ટર મણિભાઈ છે એમણે ગામડાઓમાં કામ કર્યું અને એ વખતના આપણા જે રાષ્ટ્રપતિ ડૉક્ટર ઝાકીર હુસેન સાહેબના હાથે આ સંસ્થાનું ઉદ્ઘાટન કરેલું. આજે સંસ્થા 17 રાજ્યોમાં કામ કરે છે. ગુજરાતમાં બે જ જિલ્લા એવા છે, ખેડા અને આણંદ, ત્યાં સંસ્થા નથી. બાકી આખા ગુજરાતમાં અમે ગ્રામ વિકાસની પ્રવૃત્તિ કરીએ છીએ. અને બાયફનું નામ આવે તે આપ સૌને ખ્યાલ હોય, સાહેબને પણ ખ્યાલ હશે કે પશુપાલન ક્ષેત્રે પછી જે કાંઈ એસએસ સિમેન્ટની વાત હોય, વાછડી પાડીઓના સિમેન્ટની વાત હોય કે ફ્રોઝન સિમેન્ટના વાત હોય, એ મોટામાં મોટું કામ દેશ લેવલે ક્રાંતિનું કામ બાયફ સંસ્થાએ કરેલું છે. એવી સંસ્થાને પણ કંપનીએ આમંત્રણ આપીને અહીંયા અમે કામ કરીએ છીએ છેલ્લા 10 વર્ષથી. એટલે અલગ અલગ કામગીરીમાં પશુપાલનની સાથે સાથે સંસ્થા ખેતી વિકાસની કામગીરી, જેમ કે ભાઈ ઘાસચારાનો વિકાસ કરવાનો હોય, ઓર્ગેનિક ફાર્મિંગ કરવાનું હોય, ખેડૂતોને તાલીમ આપવાની હોય, કેવીકે મારફત, યુનિવર્સિટી મારફત ખેડૂતોને જાગૃતતા ફેલાવવાનું કામ હોય, એ પણ મોટા પાયે કામ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે પાણી છે એ આપણા વિસ્તારનો પ્રાણ પ્રશ્ન છે. ખારા પાણીના મોટા પ્રશ્નો છે. જે કાંઈ પાણી છે, અગાઉ દુષ્કાળ પડતા હતા ત્યારે ઓછું પાણી, તો એના પ્રશ્નો છે. એને ચિંતા કરીને આપણે આ બધા વિસ્તારની અંદર પાણી સંગ્રહ માટેના, પાણી રિચાર્જ માટેના ઘણા મોટા કામો કરેલા છે અને એના પણ ઘણા બધા સારા પરિણામો મળેલા છે. બહેનો હોય, બાળકો હોય, બહેનોના અલગ અલગ ગ્રુપો બનાવ્યા છે અને ગ્રુપો મારફત બધી વિકાસની, આવકની તમને જણાવી દઉં કે ભાઈ નયારા મારફત અને આપણી સંસ્થા મારફત વાડીનાર મુકામે એક ફૂલ ફ્લેજ બહેનોનું સેન્ટર, સાહેબને પણ હું આમંત્રણ આપીશ કે ક્યારેક ફ્રી હોય તો પધારે અમારો એ કાર્યક્રમ જોવા માટે, અમારા બહેનોને પ્રોત્સાહન આપવા માટે. બહેનો મુસલમાનની બહેનો છે, વાડીનાર ગામ છે, 70% મુસ્લિમ વસ્તી છે. મુસલમાનની બહેનો હોય, બીજી નબળી બહેનો હોય, નબળા વર્ગના લોકો હોય, એ દરરોજ 40થી 50 બહેનો ફૂલ ફ્લેજ કામ કરે છે. નવી નવી ઉત્પાદનો જે કાંઈ પેદાશ હોય, નવા નવા સીવણના કામ હોય, એ બધું શીખે છે, કરે છે અને એમાંથી આવકના સ્ત્રોત એમને પ્રાપ્ત થયા છે. તો આવી સરસ કામગીરી નયારા મારફત આપણા વિસ્તારમાં ચાલી રહી છે અને તમારા બધાના સહકારથી આ કાર્યક્રમ બહુ સરસ ચાલે છે. છેલ્લા 2 વર્ષથી પુંજાભાઈના પ્રયત્નોથી ને સાહેબના સહકારથી, નયારા કંપનીના સહકારથી આપણે આ ગામમાં પશુ વિકાસ કેન્દ્ર ચાલુ કરેલું અને એના મારફત આજે તમે જુઓ છો કે 2 જ વર્ષની અંદર આપણે કેટલું સરસ પરિણામ. અહીંયા આપણે 50 પશુઓને બોલાવ્યા છે, પણ આ વિસ્તારમાં 156 જેટલા આ 2 વર્ષની અંદર પશુઓ પેદા થયા છે. અને કુલ આખા વિસ્તારમાં છેલ્લા 10 વર્ષમાં, ઝાલાભાઈ હું ભૂલતો નહોતો, 3000થી વધારે વાછડીઓ, 4000થી વધારે વાછડીઓ પાડ્યો છે છેલ્લા 10 વર્ષમાં. આવી સારી ઓલાદની 4000થી વાછડીઓ અને પાડીઓ કે જે એક એકની કિંમત તમે જો સારી રીતે સાચવો, કાળજી રાખો તો કોઈ પણ સંજોગોમાં 50,000થી નીચે ના હોય એવી પાડીઓ અને વાછડીઓ આપણે ખેડૂતોના ઘેર સેવા આપીને બીજદાન મારફત એ તૈયાર કરેલી છે. આપણે માત્ર બીજદાન કરીને ભૂલી નથી જતા, સારી ઓલાદના પશુઓ, સારી ઓલાદના પાડાઓ અને સારી ઓલાદના આખલાઓના ડોઝ લાવીએ છીએ, પણ 3 મહિના પછી સાહેબ એ ગાભણ થઈ છે કે નહીં એ પણ ચિંતા કરીએ છીએ. તો એ 3 મહિના પછી અમારા જે પશુપાલક જે કાંઈ અમારા એ ટેકનિશિયન છે એ 3 મહિના પછી પાછા ખેડૂતને ત્યાં જશે, ગાય કે ભેંસ ગાભણ છે કે નહીં એને તપાસ કરશે અને ગાભણ નહીં હોય તો અમારું વેટરનરી વાન ચાલે છે એના મારફત સારવાર પણ કરાવશે. તો પશુપાલનમાં આ 5 અમારા પશુ વિકાસ કેન્દ્રો ચાલે છે. 2 અમારા લગભગ 25 જેટલા ગામની અંદર આપણે વેટરનરી વાન ચાલુ કરેલી છે. એક અમારા વેટરનરી ઓફિસર, એની સાથે લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટર 2 હોય અને ઓન કોલ, કારણ કે આપણે ડિપાર્ટમેન્ટનું પણ કામ થાય છે, સરસ થાય છે, અમને એનો સહકાર પણ બહુ સારો છે. પણ ઓન કોલ માની લો ગામડાઓમાં, ઊંડાણમાં, વાડીઓમાં પશુ બીમાર હોય ત્યારે આ પશુઓને સારવાર માટે પણ અમારી ટીમ સતત 24/7 કામ કરે છે. અને એના બીમારીના પણ ઘણા બધા પ્રશ્નો, આપણે વ્યાજબી ભાવે, એકદમ ઓછા ભાવે અથવા એકદમ મિનિમમ જેને કહેવાય ને કે મફતનું આપણે કાંઈ કરતા, જો તમે અહીંયા બીજદાનની વાત કરો તો આપણે પાડીઓ વાછડીઓના ઇન્જેક્શનના પણ 300 રૂપિયા લે છે, જેની કિંમત સામાન્ય રીતે જુઓ તો 1400-1500 રૂપિયા છે. પહેલાં સાદા બીજદાનની કિંમત સામાન્ય રીતે 300 રૂપિયા હોય છે, પણ એ આપણે 180 કે 120 રૂપિયામાં કરીએ છીએ. મફતની વસ્તુની પછી કિંમત નથી હોતી, આપણને પણ એની કિંમત સમજાય, આપણે એની માવજત રાખીએ, એના માટે આ બધા આપણે થોડા નોમિનલ ચાર્જ લેતા હોઈએ છીએ. સૌથી આજના જે કાર્યક્રમની વાત કરવાની છે, ટેકનિકલ સાહેબો તો વાત કરશે જ, પણ અહીંયા આ તમે આવેલા છો ને અહીંયા જે કાંઈ પાડીઓ વાછડીઓ લાવ્યા છો એની માવજત ઉપર થોડીક ચિંતા કરવાની જરૂર છે, એની ઉપર થોડુંક જાગવાની જરૂર છે. ગઈકાલે હું પશુપાલક સાથે અને અમુક અમારા સ્ટાફ સાથે ચર્ચા કરતો હતો તો આ ગામડાઓમાં હજી નાના પશુઓ ઉપર જેટલું ધ્યાન અપાવવું જોઈએ એટલું અપાતું નથી. તમે જુઓ કે આજની વાછરડી કે પાડી છે આવતીકાલની ગાય અથવા ભેંસ છે. તમારે જો એમાંથી પશુપાલનને સમૃદ્ધ બનાવવું હોય, આર્થિક રીતે એમાંથી બે પાંદડે થવું હોય, ખેતી હવે ધીમે ધીમે ભાંગતી જાય છે, ટૂંકી થતી જાય છે. હવે જો તમારે કોઈ પણ આગળ વધવાનો આરો હોય ગામડાઓ માટે તો માત્ર પશુપાલન ધંધો જ એવો છે કે એમાં તમે વધી શકો. અને એના માટે નાના પશુઓને પહેલેથી માવજત રાખો અને એના ઉપર સારામાં સારી કાળજી રાખશો તો 2.5-3 વર્ષે કે મોડા મોડી 3.5 વર્ષે એ તમારી વાછડી કે પાડી ગાય કે ભેંસ બનવી જોઈએ. એવી માવજત અમારા સંસ્થા મારફત તમને તાલીમમાં પણ આપવામાં આવે છે અને એ તમે અપનાવશો તો ભવિષ્યમાં બહુ સારો ફાયદો થશે. આ ટૂંકમાં જે કાંઈ વાતો છે એ આપણે કરી છે. સાહેબને પણ સમયની મર્યાદા છે, તો આપણે આ પ્રાથમિક વાતોને થોડુંક આગળ ટેકનિકલ વાતો પણ સાંભળશું, એના ઉપર તમે ધ્યાન આપજો અને સાહેબનું માર્ગદર્શન આપ સૌ મને સાંભળ્યો બધો આભાર. Thank you.
ખૂબ ખૂબ આભાર ચાવડા સાહેબ આપનો. ત્યારબાદ હું વિનંતી કરીશ પુંજાભાઈ ગોરણિયા, સરપંચ શ્રી કાકાભાઈ સિંહણ, કે તેઓ કાર્યક્રમને અનુરૂપ વાત કરશે.
અત્રે ઉપસ્થિત કલેક્ટર સાહેબ શ્રી અને નૈયારા ટીમ અને ભાઈ મારા જેટલા મિત્રો એ કામ કરે છે, કામગીરી સરાહનીય છે. ઝાલા સાહેબ છે, આપણા રણજીતભાઈ છે. હવે રણજીતભાઈની એક ખાસિયત જોઉં તો રાતે એને 10 વાગે ગામમાં જોઉં છું, 11 વાગે હોય છે, 12 વાગે હોય છે. અને ત્યારે નોકરી તરીકે કામ નથી કર્યું છે, એની કામગીરીથી હું પ્રભાવિત થયો છું. બાકી તો બીજું કંઈ મને હજુ બોલતા નથી આવડતું, આટલું કંઈને વિરામ આપું.
આભાર સરપંચ સાહેબ આપનો. ત્યારબાદ હું વિનંતી કરીશ ડૉક્ટર કે કે ગોરિયા સાહેબને કે તેઓ કાર્યક્રમને અનુરૂપ વાત કરશે. આજે જે કાર્યક્રમ કાફ રેલી રાખેલી છે, એમના ક્રમાંક નંબર છે એ એમના નામ આપણી પાસે આવી ગયા છે. હું વિનંતી કરીશ કલેક્ટર સાહેબ શ્રીને કે તેઓ જેમનો નંબર આવ્યો છે એમને ઇનામ વિતરણ કરશે. ગીર ગાયમાં હર્ષદ ઝવેરચંદ સુમારિયા, કાકાભાઈ સિંહણ, જેમનો પ્રથમ નંબર આવેલો છે, અહીંયા સ્ટેજ પર આવે અને એમનું ઇનામ ગ્રહણ કરે. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ જાફરાબાદી ભેંસમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે સૌદાસભાઈ લાખાભાઈ ચાવડા, આહિર સિંહણ. હું વિનંતી કરીશ ગોહિલ સાહેબને કે તેઓ ઇનામ આપી એમનું સન્માન કરશે. ખૂબ ખૂબ આભાર. હું વિનંતી કરીશ કલેક્ટર સાહેબને કે તેઓ આ કાર્યક્રમને અનુરૂપ એમની વાત રજૂ કરશે.
હેલો. નાયરા એનર્જી દ્વારા કાફ રેલી કાર્યક્રમનું જે આજે આયોજન કરેલું છે, તો નાયરા કંપનીને અને રાજ્ય સરકારના પશુપાલન વિભાગના દ્વારકા જિલ્લાના ડેપ્યુટી ડાયરેક્ટર શ્રી, એમની ટીમને હું અભિનંદન આપું છું. પહેલાં તો નાયરા કંપની એ સીએસઆર અંતર્ગતની વાત કરીએ તો દરેક કંપનીએ જે વિસ્તારમાં એ કામ કરતી હોય ત્યાં આસપાસના જે ગામો છે, શહેરી વિસ્તાર છે, એમાં સામાજિક રીતે સોશિયલ ડેવલપમેન્ટને લગતા કાર્યક્રમો સીએસઆર અંતર્ગત કરવાના હોય છે. ઘણીવાર કંપનીનું મેનેજમેન્ટ જે તે ડિપાર્ટમેન્ટને કે કોઈ એક વસ્તુ આપીને કોઈ અલગ અલગ જગ્યાએ આંગણવાડી લઈએ કે સ્કૂલ લઈએ કે વન ટાઈમ આપી અને નીકળી જતી હોય છે, પરંતુ નાયરા સાથે છેલ્લા એક વર્ષથી હું અહીંયા જોઈ રહ્યો છું, અમારો લગભગ ત્રીજો કે ચોથો કાર્યક્રમ છે કે જેમાં અલગ અલગ ટાઈપની પ્રવૃત્તિ જે નાયરા દ્વારા થતી હોય. સૌપ્રથમ એમને જે તૃષ્ટિ પ્રોગ્રામ છે, જે આંગણવાડીની મહિલાઓ કર્મચારીઓ છે તેમને તાલીમ આપી અને જે બાળકોનો આંગણવાડીમાં જે ઉંમરના બાળકો હોય છે એમને કઈ રીતે એમની અભ્યાસ કરાવવો જોઈએ, એમની સ્વસ્થ એટલે કે તંદુરસ્ત રહે એ માટેના સૂચન કરવામાં આવે છે, નિયમિત તાલીમ આપવામાં આવે છે. ત્યારબાદ બીજો કાર્યક્રમ જે નાયરા દ્વારા અહીંયા વડાલિયા સિંહણ ગામમાં રાખવામાં આવેલો સૂચના રથ, કે સરકારની જેટલી સ્કીમ છે અને જે લોકોને ગ્રામ્ય વિસ્તારમાં એનો લાભ મળવાપાત્ર છે એમની પાસેથી જરૂરી ડોક્યુમેન્ટ એકઠા કરી સરકારી ઓફિસમાં પહોંચાડી અને એ લાભ તમામ લોકોને મળી જાય એવો લગભગ એ 14થી 15 ગામમાં પ્રયત્ન કરી રહ્યા છે અને ગામોની સંખ્યા હવે પણ વધારશે. ત્યારબાદ આ જ વર્ષમાં છેલ્લા 2 મહિના પહેલા એમણે એક કૌશલ્ય એટલે કે સ્કિલ ડેવલપમેન્ટ, પછી એ દીકરો કે દીકરી કોમ્પ્યુટરને લગતા કોર્સ હોય અથવા તો સ્વરોજગારી મેળવી શકે, એકાઉન્ટન્ટ બીકોમ કરેલું હોય અને ટેલીનો સોફ્ટવેર કે એ ટાઈપના સોફ્ટવેર લગતા કામ શીખવાડી અને એમને જોબ મળે ત્યાં સુધીના પ્રયત્ન કરે છે. આજનો આ કાર્યક્રમ જે ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો ખેતી સાથે પશુપાલન કરતા હોય છે, અત્રે ઉપસ્થિત ચાવડા સાહેબ જે વેટરનરીના એક્સપર્ટ છે, ગોરિયા સાહેબ આપણી સાથે હાલમાં ઉપસ્થિત સંયુક્ત નિયામક શ્રી ગોહિલ સાહેબ, એ લોકો આપને ટેકનિકલ બતાવ્યું અને એનાથી આપણને ચોક્કસ રીતે લાભ મળશે. આવો કાર્યક્રમ નાયરા દ્વારા આસપાસના તમામ ગામમાં સતત રીતે ચાલુ રહે એવી શુભેચ્છા પાઠવું છું. અને ખાસ કરીને જો આ બીજદાનના કાર્યક્રમ સાથે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો જે સંયુક્ત કાર્યક્રમ છે વીમાનો, કે જેમાં માત્ર 100 રૂપિયા પ્રીમિયમ હોય છે, ખેડૂતે માત્ર 100 રૂપિયા આપવાના હોય છે. તો જે ગાય અથવા ભેંસને બીજદાન નાયરા દ્વારા કરવામાં આવે તેમાં 50 રૂપિયા ખેડૂત અને 50 રૂપિયા જો નાયરા કંપની ભોગવે તો એ જે પશુ છે એનો વીમો થઈ જશે અને પછી નિયમિત રીતે જ્યાં સુધી એ પશુ જીવિત રહે ત્યાં સુધી માત્ર માન લો 10 વર્ષ 12 વર્ષ તો 1200 રૂપિયાની વાત છે, પણ એનો જે વીમો હશે એ ખેડૂતને માટે બી અને પશુપાલક માટે અને બીજા માટે એક પ્રેરણા બનશે. તો આ કાર્યક્રમ પૂરો થાય તો ત્યારબાદ નાયરા કંપની ચોક્કસ જે એને બીજદાન થાય એનો વીમો લેવામાં આવે અને એમાં 50 રૂપિયા 100 રૂપિયાની પ્રીમિયમ છે, 50 રૂપિયા નાયરા કંપની ભોગવે અને 50 રૂપિયા છે જે ખેડૂત પાસેથી લે, એટલે એમને એમ ના લાગે કે હું આ મફત કરાવું છું. જો 3000 થયા હોય તો નાયરા કંપની માટે માત્ર 3 લાખ રૂપિયાની વાત છે, જે આ 6-7 વર્ષની વાત છે. તો આ કાર્યક્રમ અમારા દ્વારકા જિલ્લાના નાયબ પશુપાલન નિયામક શ્રી અને નાયરા કંપની અને ચાવડા સાહેબ જે આ કાર્યક્રમ સાથે જોડાયેલા છે, એમને મારી રિક્વેસ્ટ છે કે મને આ કાર્યક્રમ પૂરો થયા બાદ આ એક પ્રોમિસ આપશે કે જે પશુને બીજદાન કરવામાં આવે તેનો સાથે સાથે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે યોજના છે તે અંતર્ગત વીમો બી લેવામાં આવે. ફરીવાર ગામના સરપંચ શ્રી, અત્રે ઉપસ્થિત તમામ પશુપાલકોનો હું આભાર વ્યક્ત કરું છું, નાયરા કંપનીનો બી આભાર વ્યક્ત કરું છું, પશુપાલન ડિપાર્ટમેન્ટનો બી આભાર વ્યક્ત કરું છું. Thank you. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ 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 આભાર સાહેબ આપનો. ખૂબ જ કામની વ્યસ્તતા હોવા છતાં આપ આ કાર્યક્રમમાં પધાર્યા એ બદલ વિશેષ આપનો આભાર માનવામાં આવે છે.
આ તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.